સિહોરમાં બનેલા નવા આરસીસી રોડમાં ઊંચી કટના કારણે અકસ્માત સર્જાતા આમ આદમી પાર્ટી માલધારી સેલના ઉપાધ્યક્ષ ભરત રબારી દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
સહેજ આગળ લઈ લે. હું બોલતો બોલતો તમને શું કહું કીધું છું.
આપનો પરિચય.
હું આમ આદમી પાર્ટી પ્રદેશ ઉપપ્રમુખ માલધારી સેલ ભરતભાઈ રબારી. હવે શિહોરની સમસ્યા પવારભાઈ તમને હું જો કહેતો હોય તો શિહોર બસ સ્ટેન્ડથી ટાણા ચોકડી સુધીનો જે આરસીસી બનાવ્યો છે એમાં નાના બાળકો સાથે ગાડી પલટી ખાઈ મારી જાય છે, બ્રેક લોકો મારતા નથી, આ લોકોએ ભરતી પૂરી નથી અને ટાણા ચોકડીથી લઈને આપણા બસ સ્ટેન્ડ સુધી અવારનવાર લોકો ટ્રાફિક ટ્રાફિકની હિસાબે અવારનવાર પડે છે. તમે જુઓ, અહીંયા આવો, તમને બતાવું. આ પથ્થર છે, બે બે દિવસ પહેલા એક માડી પડ્યા, એનું માથું ફૂટી ગયું. અહીંયા અત્યારે એક બેન બાળક સાથે પડ્યા અહીંયા, તો એમને મેં ઊભા કર્યા, તમે તો જોયા હશે, એમને બેનને ઊભા કર્યા. એટલે લોકો તમે પથ્થર છે, પથ્થરની માથે આ લોકો માટી જલ્દી બને ત્યાં સુધી જલ્દીમાં જલ્દી પૂરે, ના પૂરે તો ઉચ્ચ અધિકારીને અમે રજૂઆત કરીશું અને આંદોલનની ધમકી પણ અમે કરશું. સરકારને કંઈ દેખાતું નથી તો લોકો કેટલા હેરાન થાય છે, પડે છે, વાગે છે, ઘૂંટણ ભાગે છે, ગોઠણ ભાંગે છે. એટલે તમે પથ્થર જુઓ, તમે પથ્થર આમાં આ તમે પથ્થર જુઓ, આમાં માથું આવે તો શું થાય, આ હાલત શું થાય મોરભાઈ, હાલત શું થાય તમે જુઓ, આ પથ્થર જુઓ. નાના નાના બાળકો સાથે ગાડી આમથી નથી બમ મૂક્યા તો પાણીમાં ગાડીને બ્રેકો નથી લાગતી, ગાડી સીધી સ્લીપ ખાઈને સીધી જ આવવા કડમાં ઉતરી જાય, ઉતરી જાય છે, બે ઊંધા માથે જાય છે, કોઈનો પગ ભાંગે, કોઈનો હાથ ભાંગે છે. એટલે આખા દિવસના ઓછામાં ઓછા બે થી ત્રણ જણાને અહીંયા ઘૂંટણ ભાંગે છે. પવારભાઈ, ધોળા દિવસે લોકો આમાં ગોથા ખાઈ જાય છે, પડી જાય છે, તો રાત્રે અહીંયા લાગ્યું ના અંધારપટ હોય તો રાત્રે તો કેટલા લોકો, રાત્રે તો કેટલા લોકો આમાં પડતા હશે, કેટલાને ઘૂંટણ ભાંગતા હશે. એટલે ત્રાહિમામ પામી ગઈ છે જનતા. હવે આંધળી બેરી મૂંગી સરકારને મારી નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે આ કડું પુરાય, નહીતર અમે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરશું અને અમે આંદોલન ઉપર ઉતરશું.
અંદર જવું છે આટો મારવા સોસાયટી
એ તો ઓલા.
એને પાછું કાલ બોલાવી નાખ્યું.